એ મારી વાજણ તારું સપનું પૂરું કરશે, કરશે.
હેલો મિત્રો, KM VLOGમાં આપણું સ્વાગત છે. અને આજે આપણે ગુડ મોર્નિંગમાં વાત કરીએ બનાસ નદીની, જે હાલમાં તમે લાઈવ જોઈ જ રહ્યા છો. બનાસ નદીમાં લાઈવ પાણી હાલમાં ચાલુ છે અને સાંજે 5:30 વાગે dotivada demna 2 darvaja ખોલવામાં આવ્યા છે. અને હાલમાં જે બનાસ નદીમાં લાઈવ તમે જોઈ રહ્યા છો, સામે ભાઈ પણ ઊભા છે. બનાસ નદી પાણીને મોજ અને હાલમાં દસેક દિવસ ચાલુ આવું ને આવું ચાલુ રહે તો આપણા નદી કોઠાના જે બોર પણના તળ ઊંચા આવી જશે, આવું ને આવું 10-15 દિવસ ચાલુ રહેતો. અને જો તમે અમારી આ ચેનલમાં નવા મિત્રો હોય તો અમારી આ ચેનલમાં સબસ્ક્રાઈબ કરી દેજો અને વધુમાં વધુ આગળ વિડીયો શેર કરજો, જેથી કરી તમને નવી અપડેટ મળતી રહે. અને આપણે આ યુટ્યુબની ચેનલ વ્લોગની છે, આપણે KM VLOG, એટલે આપણે વ્લોગ પણ બનાવશું. અને તમે આવા નવા વિડીયો જોતા રહો. જય માતાજી મિત્રો.